DNTV, a leading local news channel of Vadodara.
પાલિકાની હદમાં આવેલ વેમાલી ગામ પ્રાથમિક સુવિધાથી વંચિત છે, ત્યારે લોકો હાડમારીનો સામનો કરી રહ્યા છે. વડોદરા શહેર નજીક આવેલ વેમાલી ગામને મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા મહાનગરપાલિકાના વિસ્તરણ અંતર્ગત વેમાલી ગામને મહાનગરપાલિકાની હદમાં સમાવિષ્ટ કરવામાં આવ્યું છે, પરંતુ આ ગામમાં પ્રાથમિક સુવિધા, રોડ, રસ્તા, ડ્રેનેજ, પાણીની લાઇન મળવી જોઈએ તે પ્રાથમિક સુવિધાથી જ વંચિત રહેવામાં આવતા વેમાલીના ગ્રામજનો ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. આ ચોમાસામાં ભારે હાડમારી પણ વેઠી રહ્યા છે. ત્યારે ચોમાસાની સિઝનમાં ગામના વ્યક્તિનું મૃત્યુ થાય તો વરસાદને કારણે આ રસ્તાઓ પર કાદવ કીચડ જામી જતા સ્મશાન યાત્રા કાઢવી ગ્રામજનો માટે મુશ્કેલ બનતી હોય છે, જેથી ન છૂટકે ગ્રામજનોને ટ્રેક્ટરમાં સ્મશાન યાત્રા કાઢવા મજબૂર બનતું કટ જેથી ન છૂટકે ગ્રામજનોએ ટ્રેક્ટરમાં સ્મશાન યાત્રા કાઢવા માટે મજબૂર બનતા હોય છે. મહાનગરપાલિકાએ વેમાલી ગામને હદમાં સમાવિષ્ટ કરાયું હોવા છતાં પણ આજ દિન સુધી પ્રાથમિક સુવિધાથી ગામના રહીશો વંચિત રહેતા ગ્રામજનોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. મહાનગરપાલિકાના સત્તાધીશોના પાપે માણસને જીવતા જીવતો શાંતિ નથી મળતી, પરંતુ મરણ થયા પછી પણ મૃતકના જીવને શાંતિ મળતી ન હોવાનો રોષ સ્થાનિકોએ વ્યક્ત કર્યો હતો.
વાત સાચી છે 100%, કારણ કે હુડામાં હતા ત્યારે અમે હુડાના પાન જઈને બી અમે કામ કરાવતા હતા, પણ એની લિમિટ હતી. અને અત્યારે કોર્પોરેશન આવી ગયા પછી એની વધારે સાધન સામગ્રી હોય છે કે તો બી આ કામ પ્રશ્નો તો એના જ રહે છે, એટલે પ્રશ્ન સોલ્વ થતા જ નથી. એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં લઈને રોડ તો કરવો જ જોઈએ, નહીં તો આવતી ચૂંટણીમાં લોકો બહિષ્કાર કરશે. કોર્પોરેશનની ચૂંટણીમાં ખાસ કહું છું, એમાં ભાજપ કોંગ્રેસ એવું કોઈ જોવા નહીં રહે. અમે બધા ભાજપના જ માણસ છીએ, છતાં બી આ વસ્તુ થવાની છે. એટલે જલ્દી આવીને રોડ કરી જાઓ. અને એકલા આ રોડ નહીં, અમારા વેમાલિયા એન્ટર રોડ અને જો સ્પીડ બ્રેકર મૂકવાનું છે તો એ મૂકતા નથી. આજે જ આ ભાઈ એક્સિડન્ટમાં મરી ગયા બારી, આ ભાઈ રાઠોડિયા ભાઈ, એના પહેલાં 2 દિવસ પહેલાં એક લાશ આવી હતી. એટલે આ વસ્તુ જો તમે નહીં અમારો નિકાલ લાવો તો આ વસ્તુ અમે મોટા પાયે એ રેલી કાઢીશું અને કંઈ જલદ પગલાં ભરીશું.
મર્યા પછી પણ દુઃખી જ છે, એમને બી શાંતિ નથી. પરિસ્થિતિ બહુ ખરાબ છે. સ્મશાનમાં જવાનો રસ્તો છે એ અત્યારે વરસાદના કારણે એટલો ધોવાઈ ગયો છે કે ના પૂછો, માટીનો કિચડ થઈ ગયો છે. ટ્રેક્ટરમાં સ્મશાન યાત્રા કાઢવી યોગ્ય લાગતી નથી. આ જીવન મેં તો કદી જોયું નથી કે સ્મશાનની અંદર યાત્રા લઈ જાય છે, પણ આ પરમ દિવસે જ અમારા ગામમાંથી એક મૃત્યુ થયું તો એને ટ્રેક્ટરની અંદર સ્મશાન ગૃહે જે આપણે હાથ આપવો જોઈએ એની જગ્યાએ ટ્રેક્ટરની અંદર ઉતારવા પડે છે ત્યાં આગળ. તો બહુ જે આ કોર્પોરેશનના જે નેતાઓ ચૂંટાઈને આવેલા છે એ બહુ જ ખરાબ હાલત થશે એમની, કારણ કે જો આ કામ નહીં કરે તો એમનો બહિષ્કાર કરીશું અને આગળ જતાં બી ચૂંટણીનો કોર્પોરેશનની ચૂંટણી આવશે એમાં બી વેમાલી ગામ તરફથી અમે બહિષ્કાર કરીશું.
Vadodara શહેરમાં આવેલ જે વેમાલી વિસ્તાર છે, વોર્ડ નંબર 3માં આવે છે. પહેલે જે કહેવાય છે કે આ વેમાલી ગ્રામ પંચાયતમાં આવતું હતું ત્યારે ગામના લોકો સુખ શાંતિથી રહેતા હતા, પરંતુ હાલમાં જ્યારથી જે શહેરી વિસ્તારમાં સમાવેશ કર્યો છે ત્યારથી હાલમાં જે પરિસ્થિતિ એવી છે કે અહીંયા ગાડી જે કહેવાય છે કે સ્મશાનમાંથી જે કહેવાય છે કે સ્વર્ગમાં જવું હોય તે છતાં જે કહેવાય છે કે રોડના ઠેકાણા નથી. એટલે ઘણી વખતે ઘણા લોકો જે સ્મશાન યાત્રા અહીંયા ગાડીથી કાઢે છે ત્યારે ઘણી વખતે ટ્રેક્ટર લઈને જતા હોય છે, ટ્રેક્ટર પણ ફસાઈ જતું હોય છે. એટલે તમે વિચાર કરો વડોદરા શહેરનો વિકાસ ક્યાં પહોંચ્યો છે. એટલે ખાસ કરીને માનનીય વડાપ્રધાન સાહેબ જ્યારે કહેતા હોય ભ્રષ્ટાચાર મુક્ત ભારત, ત્યારે ગામના રહીશો દ્વારા જાણવા મળ્યું છે કે ભાઈ અહીંયા ગાડી 10.5 લાખ રૂપિયાનો રોડ મંજૂર થયો હતો, રોડ પાસ પણ થયો છે અને રોડ કદાચ બનાવવામાં પણ આવ્યો હતો. હવે બિલ ક્યાં કોણે લીધું છે આ સમજાતું નથી. એટલે ખાસ કરીને જ્યારે માણસને જ્યારે જીવતા જીવત સુખ ના મળતું હોય, મર્યા પછી પણ જે કહેવાય છે કે સુખ નથી મળતું તેવી પરિસ્થિતિ જોવા મળી છે. વેમાલી ગામની અંદર જો પાણીનો પ્રશ્ન છે, ડ્રેનેજના પ્રશ્ન છે, સાથે સાથે હરેક જગ્યા ઉપર ખાડા અને ભૂવા પડી રહ્યા છે. એટલે ખાસ કરીને વોર્ડના અધિકારીઓ સાથે વોર્ડના કોર્પોરેટરો, ધારાસભ્ય તમામની ફરજમાં આવતું હોય છે. નગર નળ ગટરને રોડ માટે નિમેલા હોય છે, છતાં પણ જે કહેવાય છે કે આ ખાડા કાન કરતા હોય. ત્યારે ખાસ કરીને આ સ્મશાન યાત્રાના જ્યારે અમે લોકો લઈને પસાર થયા ત્યારે જોવા મળ્યું કે અહીંયા ગાડી આવી વેદના છે, તો આ વેદના ક્યાં કેવી રીતે સમજાય? એટલે ખાસ કરીને આપના મીડિયાના માધ્યમથી અપીલ છે કે વહેલામાં વહેલી તકે આ રોડની જે પણ કામગીરી છે એને પૂર્ણ કરવામાં આવે અને રોડ બનાવવામાં આવે તેવી અમારી માંગ છે.